લે પલા કાકા, તો મોટા મોટા બધો લાવો લે, ખાઈએ આપડે.
અલે લગનમાં ખાધો નહીં લે તું એ. તારી ડીશમાં તો ચેર ચેર ને પોચ પોચ મોહન થાળ તો મય પરે હતા, એ તો વિડીયો શૂટિંગમાં ભારે હમીએ.
લે એ તો ખાવું પડે હવે, લગન હતા, વાત કરો.
અલે પણ નિબિટ ખાવાનું હોય, ખાવા રીતે ખાવાનું હોય. આખા પોચ પોચ ને સો સો તું મય ઠોચી બે બે હાથે બે બે હાથે મંડી પરું, બરાબર? એ કેવું લાગે?
લે આજુ અવાજ પતી જાય, આજુ ટેબલ તો એમ નહીં પડ્યા છે લે.
અલે પેલા કરસનને કીધું તું યાર મેં એ ડેકોરેશન વાળા કે ભાઈ તું તારું વસ્તુ તું લઈ જજે, તો શીખો આ બે ટેબલ અહીંનો અહીં પરી મેલ્યો અહીંને.
એટલે કોઈ બાકી છે?
બાકી હ પાંચ હજાર.
કેટલા બાકી છે? હા, કિંમત તારા મૂકી ગયા છે. આ તમને ખબર કેમ્પ હોય આમનો? હા, ડેકોરેશન હતા તો કેવું થઈ ગયું ખબર તમને? એટલે આ મૂકી ગયા છે એટલે લેતા હતા ને પછી પૈસા લેતા હતા હંગા હંગા, તમને ખબર છે?
અરે મીકીન જ્યો એ જ્યો વળી પાછો નહીં આવતો. આ હાચવીને મારે બેસી રહેવું પડે અહીંયા, અને આ કોક ભાગીને આગળ કો તો કોક લઈ જાય તો આનો ખર્ચો મારે હાલવો પડે.
હા એ વાત એ વાત સાચી.
અને જો હવે મોહનથાળ મોહનથાળ માગવા આવતો નહીં, કારણ કે ગોમ્બો વેચાઈ ગયો, ઘરમાં એક ટેપુ એ નહીં.
હા, એ આવું તો ના હોય યાર પેલા કાકા.
અલે આ પણ જેટલું ખાય ગર્યું ખાઈ ખાઈ તો ડાયાબિટીસ થઈ જાય.
એ આ વાંધો શું કરે લે?
બે રહ્યો બે રહ્યો તો
ખરેખર હો, આખા ગામના છોકરા પડી ગયા પણ આનો તો ના મેળ પડ્યો. તમારો છોકરો પડી ગયો, આ વાંધો નોંધો રહ્યો.
શું કરાય?
લે લે આવું કરે. લે મુના, લે મુના, શું કરે છે લે? શું કરે છે?
લે મુકા કાકા, ભલા કાકા,
હા,
હા
આ મારું બેટું ખબર નહીં પડતી, આ સિક્કો ચમનો ચોટી ગયો.
એટલે એક મિનિટ ઉપર. એટલે તારા જોડે પૈસા ક્યાંથી આવ્યા છે?
એ મુકા કાકા, આ પલા કાકા છોકરા લગન હતા, હે તે હું છાસ વેચવા ઉભો રહ્યો, તે નીચે ગ્લાસ પડેલા ને, એ ગ્લાસ ખબર નીચે પડેલો, એમાં સિક્કા હતા આવી જાય.
હા હા, સાચું વાત. હા બરાબર. તારા તો સાસ વેચતું જ રહેવાનું. આ ના હોય ગોમે ગોમ વેચા વેચતો ફરી જાય, વેચતું રહેવાનું તારે. એના લગ્ન એને પહોંચી જવાનું તારે.
તમારા લગન હોય ને તાર મને કહેજો, હું આવી જઈશ.
લે એ મૂર્ખા, હું તો પૈણેલો છું, દેખાતું નહીં તને?
તો હું કરવા બધા થાવશો પણ
પણ આ તો તારા પગારથી તારા પૈસા નહીં લે, સમજો તું વસ્તુ.
હું ગમે ગમ છાસ વેચવા ફરું. આ તો આ આગેવાન હતા ને, એમના છોકરાના લગન હતા એટલે છાસ વેચતો હતો.
હા
તમારે શોખ થાય? લાવો સિક્કો.
લે.
હા, એ તો ખુલતો નહીં સિક્કો.
ખવી આયો, ખવી આયો.
એ વિચાર્યું કે આ પાઘડીઓ વાઘડીઓ ને પહેરાના જબ્બો ને હું નવું લાવું છે.
હા, એ વાત તો અત્યારે બહુ જૂનું થઈ ગયું
હા યાર.
એ લંગડા, માર સિક્કો.
છે. એ
એટલે એ આટલો બધો ઉતાવળો વાપરું તમ લે.
અરે શીકાળી મારે ગોલી આ તું આ મેં.
અલા લંગડા, માર સિક્કો ગોતવા દે આગળ.
અલ્યા કોને લંગડો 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 તેનો કે તું લંગડો લંગડો લે. હા, તું તો બે તારા શીખોમાં હોના નથી કોને તારો. હા, અરે મોણો મોણો ને જીવ થાય એવું થાય ખાવા પડે ને. એ ભલા, એક વાત કહું તમને.
હા બોલ લે,
અલ્યા મેં હું જોયું વાત તમને ખબર હે?
હું જોયું
અલ્યા લાલ માટું, હાથમાં ટીકમ અને મારો બેટો કાળા કપડા ઓ મેડા
એ
એટલે હું આમ હેડતું તું, શું હતું?
ખવી.
એટલે એ
એટલે ખવી ખવી ખરેખર હો, મારા છક્કા છૂટી ગયા તમે જુઓ તો.
અલે ગોળો થયો હું કે હું કે અમને બીવરાવું છું?
અને ગોડો નહીં, ખરેખર હું આગળ આવા ડૂટી ઢીલા કરું ને એક જ જોઈને આવ્યો હું ખરેખર હો, આમ મારા છક્કા છૂટી ગયા.
હા
અરે મૂર્ખો છું તું, મૂર્ખો છું લે.
અરે મૂર્ખો ને હું ખાટા ખાટો જતો હતો ને, મારે તો આમ તું જોવો તો વાર લાગી ગઈ. હું હવે તો
એ આવું બધું ના કહે યાર.
મારી વાત અભણાવો તમે ઉભા આ ગમ્યો મને બેહવાનો.
હા
આઠ દસ આઠથી દસ વર્ષ પહેલાની વાત કહું તમને.
હા
મળી ગયો,
અરે મળી મારના ગોળી મળી ગયો.
હવે અલગ થઈ ગયો.
અરે મિલના આજથી દસ વર્ષની પહેલાની વાત કહું તમને.
હા
પણ તમે હમણાં છોકરો ના પરણાયો એ જણું હતું આવડું હતું ખબર હે?
ઓવે ઓવે
ત્યાં ભાઈ ડોશી બેન તલાવડે લઈને જીતી.
ઓવે
ત્યાં શું દીધું?
એટલે એ તો અમાર ડોસી બી જઈ હતી,
બે નથી ને એ ખાવી જોઈએ, ખાવી.
ખાવી જોઈ હતી.
હા,
અલે ભાઈ એ વખતે બીજેલી ને તે તમે જો તો એક તાવ આવેલો ઈને, તે માર ભાઈ ભુવન બોલાયો, માર ભાઈ કેતન ના, બરાબર? તે એને દોરો કરી આલ્યો ને તે આને સારું થયું તું ઈને.
એ એ બા મારે છૂટકો થયો, હું મારે છૂટકો થયો.
એટલે મુકા હશે આવું
હા,
અલ્યા જોયું હોય તો જ કે ને લંગડો.
એ બીજી વાત જવાનો, ઘરમાં ખાવામાં પડ્યું
ખાવાનું તો પડ્યું,
ને ઘરે કોણ છે? છોકરો બોકરો છે?
છોકરો બાર રમવા ગયો, બાર રમવા ગયો.
હું અલ્યા બહાર કમી છે ને તમે છોકરા બહાર મોકલો અલ્યા, તળાવ આવી ગયો અલ્યા.
હા હવે તો આવા ટાઈમ થાય ને અમે પટકાય તો મારો છોકરો બી જાય, કો તો હપકીને મરી જાય, હું કરે?
હવે રોટા ના રોવાના હોય, ગોટવા જવું પડે ગોટવા.
એ હેડો ને મારે અંકલ, હેડો ને.
હું લેવા આવું ઢો?
અલે કોરભાઈ હેડો ને, મુકાય હેડો ને.
આને લઈ જાઓ, આને આને લઈ જાઓ ને.
અલે અહીં બીક લાગે છે, હું લેવા આવું?
લે
અરે હેડો ને યાર, મારા છોકરાનો સવાલ, મારો છોકરો એક તો અલે કોક કહે તો
અલે બીક લાગે અલે.
લે,
મારો છોકરો મરી જાય, હેડો ને.
અલે મારી વાત તો સાંભળો.
હા.
પેલા પેલા લઈ લો તો આડો આડો પાડો કોમમાં
એ એ એ
એ છોકરા હેડ.
આવે.
અરે લે
એ પણ પણ ચપ્પલ
લઈ લો લઈ લો, આડો પાડો કોમમાં આવે.
અલ્યા ચંપલ ને બંપલ ને મારને ગોરી યાર, હેડ ને હેડ ને હેડ.
અલે હું મેં ચંપલ ફંપલ કર્યા વગર અમે. અને ખોલો બોલાજી, આ પાછું હમણાં હોય થઈ ગયું એકદમ.
લે, એકદમ કેમ રોવા મળ્યો લે આરે લે.
હું અલે હે ને
શું બતાવો લે,
શું જો હું બતાવો?
હું બતાવો? હમ અરે ભલાજી, અરે વાત કહું તમને, આ એક છોકરો તમારો હવે જ્યો, બીજો છોકરો જગ નહીં હવે.
નહીં, એક ના એક જ હતો.
એ પેલા કાકા બીજો છે ને.
અલ્યા નહીં લ્યા.
હવે ખરેખર તો કહું તમને, હવે પેલા આ જનાવર ખાઈ ગયો ને તો પેલો નહીં દોત હાથમાં પેલો તીકમ, એના દોત ખોતરો કોમ આવવાનો તમારે ખરેખર જોજો લે. આવો
મારો એક ને એક છોકરો.
એટલે પેલો મુના જેવો લે,
અલે
લે જુલે એ
મુના ખાઈ જાય.
એના મરી નાખે એના.
લે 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 પકડો લે.
પકડો પકડો એને, પકડો પકડો.
લે એ મુના, આવાજ આવતો, આવાજ આવતો લે. અલે ખવી ખાઈ જશે, આવાજ આવતો.
કાકા અલે પણ અભરત ખરું.
અલે છોકરા તું આવાજ આવતો.
અલે હું અભરત ખરું, કારુ કાકા છે યાર. તો શું?
લે એ હું વાત કરે હતું?
અલે કારુ કાકા છે, જોઈ લો જોઈ લો, માનતા નહીં.
અલે ઓલે આ તો કારું ભાઈ હે.
જુલે લે.
આ તમે હે ને ડોહા ખરેખર કશા કામના નહીં.
અલે અલે એ કારુભાઈ, આ હું વે કર્યા બુડો, તમે તો અમને બધાને બીવડાઈ દીધા.
અરે આ ભાઈ વૌઠાના મેળામાં જોતો ને તે આ કુર્તો એ ગમે ને મને, તો મેં પહેરી નાખ્યો અને ઘેર આવ્યો ને તે ડોશી કે બેહો છૂટી જાય, શીરો નીકળી ગયો હોય તો તે શીરો ગાળી આવો કે તે શીરો ગાળવા ગયો તે બે હરી કાઢીને કેરો મેળ્યો ને તો મારો તો કેરો ભાગી જઈ એટલે આવી છે આડું ભાઈ.
હા હા હા.
અને આ આ લગડા કાકા જોયા વગર શી ખબર, પણ એમને જોયા વગર જોયા વગર દોડમ દોડાઈ ગયા.
એ
ખવ્યા ખવ્યા ખવ્યા.
અને આ પોણા ખરેખર કહું પણ એમનો વેઠો જો, એમનું માથું એક લાલ દેખાય છે. અને ખરેખર કહું ને કાળુભાઈ, પણ તમારે વે જોઈને તો હું એવો રાતકા વસૂલી જાય, મારા મારું મન જોણ ખરેખર.
ત્રણે મૂર્ખા જ છો.
અને મૂર્ખાની શું વાત કરા, હું જ્યાં જતો હતો ને અને મેં જોયું ને આમ હું આમ મોટી જવાય મોટી જવાય એવું થતું હતું. હું
તમને મારા બીક લાગે છે? તો મોડ મોડ પરાણે ઘેર જતો તાર છોકરાએ મને ઊભો રાખ્યો. પેલા તો તમારે મારી મારી નહવા નહવાતો તો ખબર છે તમને?
ઓહો,
એટલા જ ભેંસે પાટું માર્યું લાગે હે.
હા, એટલે તમે બધે રાજ્યો થઈ જશો પાછો નહીં? એક તો કેરામાં રહેવાતું નહીં, તમે પાછા દોડા કેમ બોલો હો?
આ તે અલ્યા કાર ભાઈ એવું નહીં, પણ હું તમારો વે જોઈને અમે બધા બી ગયા હતા.
અરે વાત સાચી ભાઈ, આ ભાઈનું સારું થાય છોકરાનું, તે મારી ખબર પૂછતો તો.
આ લંગરો હે ને આખું ગોમ ગોડું કર્યું.
જો તમે કહું પડે ખરેખર આ મોણા આ કાળુભાઈ ખરા ને, એમની શકલ જોઈને જ રાત વખત મોણાના પૂરેપૂરો ગભરાઈ જાય એવી તો શકલ હતી. ભાઈ વાત કરું ને તમને, મારા તો સટકા વસૂટી ગયા હતા, સટકા.
હા શું કહું, હું બી ગયો તો.
હા ભલ ભલાને બીક લાગે તમને એકલા તું રાત વખત કોઈ મોણા નીકળી તો બીવાય.
એટલે કારુભાઈ હવે કેવું સારું હે ને,
સારું હે ને?
લેડો ઘેર મૂકી જઈએ તમને.
હા, મેં કીધા તો સૌથી સારું.
એ આ છોકરા છોકરા મીકી આવી છે. એ છોકરાઓ તમે મીકી આવો.
એ તમે બે જાઓ મૂક્યા.
કાકા, આ ટીકમ લાવો, અમે લાકડીઓ બનીએ તમારી.
અરે.
અચ્છા, અરે બહુ ભાર.
લે
હું બુડા જોયા વગર.
લે લંગડા, આખું જોતો ખરો કોણ છે કોણ એમ તો જોતો ખરો.
અને પણ આ મોટું દેખાય વગર દેખાય, શકલ દેખાવી જોઈએ ને. આખો હો બોનો હું દેખાય,
પણ એટલે આખું જોવું પડે. તું એમ એમ ડોટો કાંઈ દોડ દોડ કરતો મેરાવા.
પણ દેખાય વગર મોટું થોડો વાટ કરે ભલ ભલા બીવાય જાય નાટે.
હવે તું બધાને બીવડાઈ દીધા, ખબર નહીં પડી તને?
હા રે બીજો
એ હાર હવે મેળો કૂટ કૂટ ના કરશો. એ લંગરા તું તાર ઘેર જા, જા હેડ હવે.
તે મોટો ઘેર તો જવાનો છો, તમે ઘેર પડી રહેવાનો મોટો
તારે ને કર
હા તો જા જા.
તો પછી.
ઉપર હેડ હેડ આપણે હવે.
લે મોકલા. હા બીવાઈને આવતું નહીં વળી પાછું.